પાલનપુરના ના વાદણા ખાતે સ્વ વીરચંદજી ની વાર્ષિક તિથિ નિમિત્તે ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો પાલનપુર તાલુકાના વાદણા ગામ ખાતે સ્વર્ગસ્થ વીરચંદજી ધર્માજીની વાર્ષિક તિથિની નિમિત્તે ભજન સત્સંગ કાર્યક્રમ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગામના ભક્તજનો અને કુટુંબજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત સંતોના આશીર્વચન અને મંગલ પ્રાર્થના સાથે કરવામાં આવી હતી સંતોએ ધર્મ ભક્તિ અને માનવ સેવાના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપી હતી ત્યારબાદ ભક્તિ ભર્યા ભજન ભાવ થી સત્સંગ સત્સંગનો લાભ લીધો હતો સંતોના ઉપદેશથી સૌએ આત્મિક શાંતિ અને અધ્યાત્મનો સંદેશ પ્રાપ્ત કર્યો હતો કાર્યક્રમના અંતે પ્રસાદ વિતરણ સાથે તિથિ સમારોહની ની કરવામાં આવી હતી रिपोर्ट કે એસ અપડેટ ન્યૂઝ બના સકાતા ખબર કોઈ ન ભાઈ નું નથી ભગવાન ની કૃપા આવી છે કે ભગવાન નું આપણે લઈ લેવા જેવું છે આ મનુષ્ય સંત મળ્યો છે ખરી નિમળ અને એ સત્સંગ આપના સંકટ ઇંચાર જોતે તો આપણો જરૂર ઉદ્ધાર થઈ જાય

હવે આ તો બાપને પેલો તો ઉપર વટુ દે સંતો સમજાય વાત ને ગુરુ શબ્દ લઈ મહારાજ કે રાયો કે રાયો ને થોડો કોઈ કારણ છે સમજો અને એને વેશ પડી થી વેશ થી એટલે કે ભઈ અમાર તો અમે ના કે તો કે તમારા ગુરુ વસન લેવા જેવો નથી અને તમે આ ગુરુ વસન લીધો ને ભક્તિ ને તમારે તેમાં

આપણો પલ્લો લાગે એમ તો બધા ભાઈએ નથી ભાઈએ નથી એ તો એમના વચન એવો ઝક ઝકી ને કે બધા એક કરી નથી ગુરુ મહારાજ પણ એ ને એને ખબર હોય એમને જોયા બધા આ તો જૂઠું લાગે શંકર મહારાજ કીધું સત્ય હોય છે વધુ શું સંસાર જોવે એને નથી આત્માની ઓળખવા ને મારા વિરા પૂરા ગુરુ મહારાજ એને એક પંડોળ ઉતરા બધી ખબર એક ગુરુ મહારાજ એવાથી તમારું ઓમથી ઓમ પંડોળ કઈ નોકરી તમને બધી ખબર અત્યારે બીજ લગાવ્યો અને અત્યારે અત્યારે જમલામાં